હલો.
હાલો.
હમ.
જય ભીમ.
જય ભીમ.
હવે હું શું કહું છું, હું સુરેન્દ્રનગરથી વઢવાણ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાંનું ગામડું છે, વાઘેલા ગામ છે.
હમ. હમ. હમ.
મારું નામ રમેશભાઈ માવજીભાઈ છે.
હમ.
અને હું આપણા નડિયાદ કંજોડા ગામ છે, અહીંયા હું 40,000 રૂપિયામાં હલવાનો છું દીકરી બાબતમાં.
શેના બાબતમાં?
દીકરી બાબતમાં.
કેમ દીકરી બોલ?
એટલે એ જણ જે ભગાભાઈ કરીને નામ છે.
હા.
અને એને કે હું તમને દીકરી આપું છું.
હમ.
અને અમે આપણે જે આપણા જે નાયત રિવાજે જે ચૂંદડી ઓઢાડવાનું એવું કરવી ને, એવું બધું મેં કર્યું છે, પણ હવે મારા બેટા ના પાડે છે.
હા, કેમ?
પૈસા દેવાની ના પાડે છે.
આપણે કઈ સમાજના છે?
હું વણકર સમાજ છું.
અને એ કઈ સમાજ છે?
એ હવે કાંઈ સમજણ નથી પડતી એ કઈ સમાજ છે. મને તો ત્યાં ઓલા કરે એ જે અમે ગયા હતા ને ત્યાં તકરીમાં વાદી વાદી ફળિયું લખ્યું હતું.
હમ. કયું ફર્યું?
વાદી વાદી.
હા.
વાદી ફળિયું લખ્યું હતું અહીંયા તકતીમાં રોડ ઉપર.
ક્યાં કણ, ક્યાં ગામ?
આ કંજોડા ગામ છે, નડિયાદનું.
કનો? હા.
ભગાભાઈ નામ છે એનું.
હમ.
અને દીકરીનું નામ શું હોય? શિલ્પા નામ છે દીકરીનું.
હા.
અને અમે કટકે કટકે પૈસા 40,000 રૂપિયા જેવું આપી દીધું છે.
હમ.
હવે ના પાડે બધી રીતના, પૈસા નથી દેવા કે દીકરી નથી દેવી. એટલે કે તમે વણકર છો ને આમ છો ને અમે દરબાર છીએ ને એવું બધું કહે છે.
તો તમે કીધું નતું અમે કઈ જ્ઞાતિ નથી?
હે?
પેલા તમે જે ગોઠવું તે કીધું નતું કે અમે કઈ સમાજ નથી?
ના, એવું કઈ ઈવડામને એ ન કીધું કે એમ નથી કીધું, ખોટું નહીં બોલું હું.
કોના મારફત ગોઠવું હતું?
એક આમ આ ગુજરાતીનો જણ છે, એને નંબર આપ્યો હતો, ખાલી નંબર હજીનો જે ભગાભાઈ કરીને નામ છે ને એનો નંબર આપ્યો અને અમે કોન્ટેક્ટ કર્યો કે આવી જાઓ, હાલો તો ગોઠવી દેવી.
હા. હમ.
લો, આ રીતની વાત થઈ છે.
ઓકે.
તો એમાં સાથ સહકાર આપો, હું તમારી સમાજનો છું.
પાછી લેવું, પૈસા પાછા લેવા છે કે બાઈ?
જે આપે એ બૈરું આપે તો ભલે, સો પૈસા પાછા આપે તો ભલે.
મોબાઈલ નંબર છે ને?
હા, મોબાઈલ નંબર છે, રહો આપો એક મિનિટ.
પકલા પકલા, હા ઓલા ભગાભાઈ ફોન નંબર આપ. હાલે,
એટલે આ કોનું ગોઠવું હતું?
હા મારા છોકરાનું.
હમ.
હા લ્યો વોટ્સઅપ કરી દે તમને.
એ પછી એની હારે ઓલા હગાઈ કરી એના ફોટા બોટા છે?
હા આ બધું છે. એ મોકલું, એ મોકલું.
હા. હે? હા.
હા તે આ ફોનમાં જ મોકલો. હાલો,
ઉભા રહ્યો, હું પેલા લખી લો.
એ હા વાંધો નહીં.
કેમ કે આમાં હું તો અમને આવા ભેગડે હું કેમ ભરાવું છું?
હા હા,
તમારી બાજુ છોકરીઓ નથી?
અમારી બાજુ હામા હાટિયાની દીકરીઓ આ છે લોટ, પણ હામા હાટી આપણે કરવું નથી. અમારી પાસે દીકરી છે નહીં.
હામાં હાટીએ કોણ કરે ખબર?
એટલે હામા હાટિયાની વાત, એટલે હામા હામું એમ જેમ દીકરી આપો એમ દીકરી આપી.
એમાં તો બે છોકરીઓ દુખી થાય એલા.
હા એટલે ના પાડવી છે, પણ મારી પાસે દીકરી નથી. લો ને.
એમ નહીં પણ તોય થઈ જાય એવું.
હે
હામાં હાટો ન હોય તોય થઈ જાય. છોકરો શું કામ કરે?
છોકરો જો બે બાપ દીકરા, એક ઇકો ગાડી છે મારી પાસે, રિક્ષા છે, અને અમે સ્કૂલમાં હાલવી.
હા
બે બાપ દીકરો, બે બાપ દીકરો અમે સ્કૂલમાં હાલવી.
હા હા. હમ
મહિને 25-30 હજાર રૂપિયા કમાવી છે.
હમ
અને એ ફોરમેનનું કામ કરે, એન્જિન બનાવે મોટરસાયકલના, રિક્ષાના, ગાડીઓના.
હમ.
છોકરો હા ગેરેજ છે, એટલે ઘરે ઘરે ગેરેજ એમ, દુકાન નહીં.
ગેરેજ. ઓકે.
બરોબર.
હમ.
પ્રફુલ નામ છે.
તમારી બાજુ પાછા વણકર સમાજમાં દીકરી નો દે એવું કઈ છે ને?
મારી ઉંમર, હે
વણકર સમાજમાં દીકરી નો દે એવું છે ને કઈ?
ના, એવું તો નથી. અમારે આ બાજુ ચમારને વણકર નથી વળતા, સમજ્યા?
હા, એટલે વણકર
રાજકોટ સાઈડ વરે પાછા.
કેમ કે વણકર સમાર ને એવું અહીં અમારે કઈ નથી. અમારે તો વાલ્મીકની છોકરી હારે પરણી.
હા એ તો બરોબર, હું હા પાડું, હું ના નથી પાડતો, પણ આ બાજુ અમારે સુરેન્દ્રનગર જિલ્લામાં નથી આ વસ્તુ.
એટલે
તમે કહો એમ.
તમારો ધર્મગુરુ એ ગલકા કાલ્યા હોય ને તમે બધા પડ્યા એમાં ભણ્યા નહીં.
હા હા એ તો બરોબર, એ તો સાચું હે. પણ હવે આ તો બધું ગઢાએ કરી મૂક્યું એટલે કરવું રાખવું પડે ને, બાકી તો કાંઈ છે જ નહીં.
ગઢાને જવા દે ને, ગઢેની વાત કરો. અહીંયા જુવાનની વાત કરે, ગઢેની.
<laughs> અત્યારે જવાનની, અત્યારે જવાનની વાતો.
હે?
કાંઈ જરૂર પડી હોય તો જુવાન કામ લાગે કે ગઢો?
એ તો જો બાવડા ચડાવો હોય તો જવાનનું કામ આવે, અને કાંઈક આટી ગુટી વાળો કેસ હોય તો ગઢાનું કામ આવે.
નહીં, આટી ગુટી વાળા હોય તો ગઢે કીધે સીધું ના થાય, જુવાન કીધે જ થાય.
એવું?
જ્યાં લગન ગઢેની વાત માનશો
હા
એટલે દુખી થવાના.
હા.
બાપ દાદા આમ કહી ગયા હતા, બાપ દાદા તેમ કહી ગયા હતા, બાપ દાદા ગઈ કૈલાથી કાઢી નાખો.
હા.
આપણો દાદો આમ કહી ગયો તો, દાદી આમ કહી ગઈ હતી, વડવો કહી ગયો તો, પૂર્વજો કહી ગયો તો.
હા. હવે હું તમને નંબર આપું, બરોબર?
જેના વિચાર ક્રાંતિકારી હોય એ ગઈઢો ન હોય.
હા હા.
ગઈઢો ઈ હોય કે જાતિ ભેદભાવ, વર્ણ વ્યવસ્થા એ બધા ગઈઢા.
હવે હું તમને એમ કહું છું, તમારામાં ફોટો એ જે ભાઈનો ભગાભાઈ છે ને એનો ફોટો, એનો નંબર.
ભગાભાઈ?
હા, ભગાભાઈ નામ.
આ છોકરીનો બાપો?
ને હવે છોકરીનો બાપો હોય કે વાત કર્યો હોય એ મને નથી ખબર, બરોબર?
એ ક્યાં ગામનો?
એ કંજોડાનો જ.
ત્યાં કલોણા. એ ક્યાં ક્યાં તાલુકાનું આવ્યું?
હા, આપણા નડિયાદની બાજુમાં કંજોડા અને સલૂન પોલીસ સ્ટેશન લાગે.
કયું પોલીસ સ્ટેશન?
સલૂન.
સલુલ.
હા.
ઓકે, લાઈ તો ફોન ઉભા રહેજો.
હા.
Salul police station. કેમ Salul police station. હા.
હાલો.
ઉભા રહ્યો બાબા, લખું છું.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, લખો.
હાલો, તમારું નામ બોલો જી.
હા, મારું નામ બોલું કે મારા બાબાનું?
તમારું બોલો પેલા.
મારું નામ રમેશભાઈ માવજીભાઈ.
રમેશભાઈ માવજીભાઈ.
હા.
રમેશભાઈ માવજીભાઈ.
હા, ગામ વાઘેલા.
કયું ગામ?
ગામ વાઘેલા.
તમારું?
હા, વાઘેલા, વઢવાણની બાજુમાં 5 કિલોમીટર.
વાઘેલા, તાલુકો વઢવાણ.
હા, વઢવાણ તાલુકો.
જિલ્લો સુરેન્દ્રનગર
જિલ્લો સુરેન્દ્રનગર
કે અમદાવાદ?
ના, સુરેન્દ્રનગર.
ઓકે. હવે તમારા દીકરાનું નામ શું કીધું?
પ્રફુલભાઈ રમેશભાઈ
પ્રફુલભાઈ રમેશભાઈ. તમારી અટક શું છે?
ઓરા.
ઓરા?
ઓરા, હા.
પ્રફુલભાઈ રમેશભાઈ ઓરા.
હા.
પછી આ ગોઠવું તું આ જે સામે છોકરી હારે હગાઈ કરી, છોકરીનું નામ શું છે?
એનું નામ શિલ્પા.
શિલ્પા. શિલ્પા, એન પપ્પાનું નામ શિલ્પા?
એના પપ્પાનું નામ તો નથી ખબર, એ ખાલી નામ જ શિલ્પા કીધું એને. સુંદડી ઓટાડી.
આ સુંદડી ઓઢણી રૂપિયા લઈ લીધા.
હા.
હવે આ શિલ્પાબેન ઈ ક્યાં ગામનું કીધું? વડોદરા કયું?
એ ના, અહીંયાના ને અહીંયાના, આ બાજુના ગામના, એટલે બાજુનું ગામ હોય સાચું, એ એવું નામ પાડ્યું નહોતું.
ના, કયું ક્યાં તાલુકાનું ગામ?
હવે તાલુકો હોય કે જિલ્લો હોય એ મને બહુ ખબર નહીં. નડિયાદની બાજુમાં ડાકોર જવા માટે જાવી નહીં એટલે કંજોડા ગામ પહેલા આવે.
નડિયાદની
કંજોડા.
બાજુમાં ડાકોર રોડ ઉપર.
હા, ડાકોર રોડ ઉપર કંજોડા ગામ આવે.
રોડ ઉપર
કંજોડા.
કંજોડા ગામ.
હા.
ગામ. હવે આ જે ગોઠવી દીધું એનું નામ શું કીધું?
એ ભગાભાઈ.
હે?
ભગાભાઈ. ભગાભાઈ.
ભગાભાઈ. ભગાભાઈ વાતવારો. ભગાભાઈ દલાલ છે કે વાતવારો છે?
હા, દલાલ જ.
એ ભગાભાઈ ક્યાં ગામના છે?
એ કંજોડાનો જ. એના ઘરે જ આ બધી વિધિ કરેલી છે. એના ઘરના ફોટા નાખવી એમ તમારામાં.
હા.
અને એ ભગાભાઈનો ફોટો નાખવી, બરોબર? જે સુંદડી ઓઢાડી ને એ ફોટો નાખવી તમારામાં.
હા, ઈ નાખો. પછી આપણે 40,000 દીધા, કેટલા દીધા?
હા, 40,000 રૂપિયા.
અને બીજા લુગડા લતાનો ઈ ખર્ચો?
હા, એ અલગ.
તો વધારે ખર્ચો થયો છે.
હા, વધારે થયો.
40 રોકડા લીધા?
હા.
ઓકે.
હવે આ દીકરીના નંબર છે?
ના, દીકરીનો નંબર નથી ને કે મારી પાસે મોબાઈલ જ નથી એમ કે પેલી.
હા.
અમે વાત કરી ને એની જોડે એટલે કે હું મારી પાસે મોબાઈલ નથી.
ઓકે, હવે આપણે એક કામ કરો.
હા.
આ ભગાનો નંબર છે?
ના, હા, ભગત નંબર હે, રહો આપું.
બોલો.
હા હા, તમારામાં આપી દીધો.
વોટ્સઅપ કર્યો.
વોટ્સઅપ કર્યો એમ કે બાબો.
પણ બોલી નાખો ને જરીક, એટલે મારે અટાણે વોટ્સઅપ ખોલવું ને લપ કરવી.
95, હે, એક મિનિટ રહેજો.
95
95
હા.
95 125
72 0
72
0
હા, બોલે જ જાઓ.
72 0
હા.
2 અઠ્ઠા 2 આઠડા.
હા. ગંજી પત્તર રમતા હશો પેલા કા?
હે?
ગંજી પત્તર રમતા પેલા?
કોણ અમે? ના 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 ના, આ બાબો બોલ્યો એટલે હું બોલી ગયો.
હા. બે
ગંજી પત્ર હાથમાં લઈ જ જાય અમે.
ઠીક ને બે અઠા આવ્યા ને એટલે.
ના ના,
બીજો
આ બીજો નંબર છે એની પાસે.
હા.
બોલ.
81
81
1
1
એક મિનિટ.
81
81.
81
81
હે?
બોલ.
81 14
81 14.
હા.
41
અરે શું રજો એક મિનિટ.
81
81 કરો.
હા.
પછી 41.
41
મારે હરે મોત કર્યું, મને ત્રણ વાર નંબર શેકાવ્યા.
એટલે આ બોલે હું બોલું મને તો આ.
81 81 41.
હા, પછી
81 14 એટલે 41
41 કર્યા.
હા, 81 41 કર્યા પછી બબે બોલતા જાવ ને.
9
9
હા, 9
72
72
72
0
0
0
88.
2 8 81.
પાછા. હાલો, થઈ ગયું. આ ભગાભાઈ ના નંબર છે ને?
થઈ ગયું. હા હા, એ બે નંબર તમને આપ્યા છોકરાએ.
ઓકે.
અને આ ફોટા અને એ ભાઈનો ફોટો, પછી ચૂંટણી ઓઢાડી એનો ફોટો, આ એના ઘરનો ફોટો, આ બધું નાખ્યું તમારામાં.
હા, ઓકે, હાલો.
બરાબર.
હા.
હાલો.
એ ભગાભાઈ.
હા,
હા, હવે આપણે એક છે ને છોકરાનું ગોઠવવું છે ને એટલે તમને ફોન કર્યો.
ક્યાંથી બોલો?
હું છે ને
હા
હું અહીંયા અમદાવાદથી બોલું છું, નારોલથી.
હા, હલો.
હા, એટલે એના માટે હતું આપણે છોકરાનું એકનું ગોઠવવું છે ને, તો કીધું તમારું કીધું, મેં લાવ પૂછી લઈએ ભગાભાઈ.
હા, તે પૂછી જોઉં એક બે જગ્યાએ.
હે?
એક બે જગ્યાએ પૂછી જોઉં પછી કહું તમને.
હા, તો એવું કરાવો ને. તો આપણે છોકરી કઈ સમાજની હશે?
કઈ સમાજનો?
છોકરો છે ને એ વણકર મેઘવાળ સમાજ છે.
વણકરમાં પૂછવું પડે એક બે જગ્યાએ.
હા, તો થોડું ગોઠવણી કરાવી દઈએ ને તો એનું ક્યાંય થતું નથી ને તો.
હા, તો પૂછી જોઉં એક બે જગ્યાએ પછી કહું.
ખર્ચો કેટલો થાય અંદાજે?
હવે હોમા ધણી કે એ રીતે મારે કહેવાય ને, એકદમ તમને ડાયરેક્ટ હું કઈ રીતે બાપુ કહી દઉં?
આખો દાડો બગડી જતા લાઈટ.
અંદાજે અંદાજે.
હિંમતનગર જાઉં.
હવે કઈ પૂછ્યા અંદાજ કઈ રીતે કરી દઉં?
તમારું કયું ગામ છે આપણે?
નડિયાદ.
તમારું નડિયાદ.
કોને આ નંબર આપે તમે?
હે ભાઈ,
નંબર
મને ભગાભાઈ તમારું નામ લખે, ભગાભાઈ કીધું, ભગાભાઈ છે તમારો નંબર લખાવ્યા.
હા.
હવે ભગાભાઈ, હું તમને એમ કઉ છું કે તમે રમેશભાઈ જીવાભાઈ ગામ વાઘેલા વઢવાણના, એના તમે 40,000 રૂપિયામાં એ છોકરી કંઈક ઓલા છોકરાને સાંડલો કરાવીને પૈસા પડાવ્યા છે ને એના માટે ફોન કર્યો છે.
જે સુધી મોણાના હારા ના થાય તો નીકળવા નથી. પેટીમાં ગાલે નીચે પોણી.
ના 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 ના, પડ્યા નહીં, આપવાના જ છે.
પણ આ છોકરી અત્યારે ફોન ઉપાડતા નથી, હું આપવાના જ છે.
અરે એની મમ્મી મરી ગયા છે, પેલા ઈશ્વરભાઈ હતા ને.
નહીં, ફોન બોન ઉપાડતા નથી.
અરે આ નામ મેં ઉપાડ્યો, કરાયું છે જ મેં.
ના, આ પણ એટલે એના પૈસા દીધા અત્યારે એ કે હવે તમે દલિત છો એટલે તમારામાં નહીં, અમને ખબર નહોતી ને તમે કહો છો કે બાઈ મરી ગઈ છે.
હાલો.
હા,
એ ઈશ્વરભાઈના મમ્મી એક્સપાયર કાલે જ થઈ ગયા છે, પૈસા આપવાના જ છે એમના.
હાલો. એ તો કાલે ઓફ થઈ ગયા, પણ આની પેલા ક્યાં ઓફ થયા હતા? આની પેલા તો આવડા કેદુના હેરાન થાય છે, તમે પૈસા દેતા નથી.
ના દેવાના કયા જ ને, મેં હોમે કહ્યું છે. આપણે ઓલા જેઠાભાઈ વાળા ને.
હા, રમેશભાઈ જીવાભાઈ ગામ વાઘેલા, વઢવાણ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, એના છોકરાનું નામ.
હા, એ વઢવાણ વાળા.
હા, અને આ છોકરી છે ઈ વાની કસોડા.
હોવે.
હે?
સાચી વાત.
આ કસોડાની દીકરી છે, દીકરીનું નામ છે શિલ્પા.
હા તો એ તો દેવાના મેં કયા ભાઈ દરરોજ કાલે ફોન કર્યો તો મેં એમને હોમે હું રિંગ કરું છું.
એમની શિલ્પા ક્યાં ગામની છે? આ શિલ્પા રહી ક્યાં ગામની છે?
હા, અહીં વિરસદ.
હે?
વિરસદ, વિરસદ.
હા, તમે નામ તો કજોડા લખાવ્યું છે.
એટલે મારા ઘરે જ બધું કર્યું હતું એટલે.
તમારે તો દીકરી એની છે, એના ઘરે કેમ ન કર્યું, તમારા ઘરે ગોઠવું?
અરે જવાનું હતું, પછી એ લોકો આવ્યા ને.
એમને હગાઈ બગાઈ એવું તમારા ઘરે કર્યું તો એના ઘરે કેમ નહીં?
અરે અહીંયા લઈ જવાના હતા એમને.
લઈ જવાના હતા, પણ મતલબ તમે આ દલાલાનું કામ કરો છો કે સમાજ સેવા કરો છો?
સમાજ સેવા.
સમાજ સેવા 40,000 રૂપિયા તમારા ઘરે માંડવો નાખીને પરિણામ એને કેમ 40,000 કેવી રીતે સેવા કહેવાય?
અરે મારા ઘરે નતું એ કરવાનું, વહીવટ કરવાનું હતું એમના ઘરે, દીકરી વાળાના ઘરે.
હા, તો દીકરી વાળાને ઘરે કરતા નથી, તમે તો ધંધો કરો છો. તમે આવા કેટલાને ગોઠવી દીધા એના બધાના?
અરે ભાઈ, પણ એ હોમે એ લોકોએ બીજા સંબંધ કર્યું હતું તો એના પાછા આપવા માટે લીધા હતા.
હા
હોમાવાળાના જે લીધા હતા ને એ દીકરીના બાપાએ,
હા, તમે કઈ સમાજમાંથી આવો છો?
એના આપવા લીધા હતા. હા,
તમે કઈ સમાજમાંથી આવો છો?
સલાડ.
સલાડ?
હોવે.
ઓલા રીંગણા બટાટા ને બધું સલાડ બનાવે ઈ?
હા.
હે?
હોવે.
આ ઓલું લગ્ન પ્રસંગમાં સલાડ કરે ઈ સલાડ
હોવે.
છે? એટલે તો કાંઈ વાંધો નહીં.
બોલો.
હવે આને પૈસા કેદી પાછા દ્યો છો?
હવે આ બધું પતે 12મું 13મું એટલે તમને અપાઈ દઉં છું.
એમ
તમારું રિંગ કરે ત્યારે બોલાવીને એમને આપી દઈશ. 10 દન ખાલી જપી જાઓ.
હા, પણ આ પતાવી દીજો ને. હવે આવા બધા ફસાવાના કામ કરતા જ બંધ કરી દીજો.
હા,
આવા બધા સીટિંગના કામ કરતા જ બંધ કરી દેજો હવે.
ના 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 ના, એ આપણો ધંધો નહીં સાહેબ.
હવે આપણો ધંધો નથી એટલે ધંધો જ કહેવાય ને. 40,000 રૂપિયામાં ઓલીને ત્યાંથી છૂટાવી હતી, એને વાંથી દેવાના હતા ને વાંથી વાં દેવાના, એ બધા એ બધું ચીટિંગ જ કહેવાય.
હા હા, એ બરાબર.
છોકરી કોકની હોય ને તમારા ઘરે બેહીને એટલે હું હાસુ ગામ જડે નહીં. આ છોકરીના બાપાના શિલ્પાના બાપાનું નામ શું છે?
હા, ઈશ્વરભાઈ.
શિલ્પાબેન ઈશ્વરભાઈ. ગામ કયું કીધું નું?
હા,
એ શિલ્પાનું ગામ કયું કીધું?
વીરસદ.
વીરસર. એનો તાલુકો?
હા, ખંભાત.
ખંભાત. અને જિલ્લો?
ખેડા.
ખેડા. ઓકે. અને તમારું આખું નામ શું છે?
ભગાભાઈ.
ભગાભાઈ. બાપુજી નામ?
રામાભાઈ.
ભગાભાઈ રામાભાઈ. અટક?
સલાડ.
સલાટ. અને રહ્યો છો ક્યાં જગ્યાએ?
કંજોડા.
કંજોડા કે સંજોડા?
હા, કંજોડા.
હા, અને તાલુકો જિલ્લો?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ઓકે. હવે આને વહેલું જેમ બને પતાવી દીજો.
ઓકે.
નકર પોલીસ ફરિયાદ ને એવું થાય તો પછી ધંધો છેડજો.
હા
હા, નકર પછી ત્યાં માતાજી બચાવવા નહીં આવે.
કાંઈ વાંધો.
ઓકે.